કચ્છ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણ ઉમેદવારી પત્ર ભર્યું... ભુજના વાગડ બે ચોવીસી સમાજવાડી ખાતે કોંગ્રેસનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શકિતસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો તેમજ યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ગઠબંધનના ભાગરૂપે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયો હતો. જેમાં કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે આ વખતે કચ્છની જનતા પરિવર્તનની લહેર લાવશે અને દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવશે. કચ્છ લોકસભા બેઠક પર જંગી લીડથી કોંગ્રેસને કચ્છ મોરબી જનતા વિજય અપાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વિજય વિશ્વાસ સંમેલન બાદ તેઓ કોંગ્રેસના આગેવાનો સાથે કચ્છ કલેક્ટરની ઓફિસે પહોંચ્યા હતા અને કચ્છ મોરબી લોકસભા બેઠક માટે પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભરી પોતાની દાવેદારી રજૂ કરી હતી. નિતેશ લાલણે જણાવ્યું હતું કે આજે લડાયક અધ્યક્ષ શકિતસિંહ ગોહિલની અધ્યક્ષતામાં વિજય વિશ્વાસ સંમેલન યોજી કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી રજૂ કરી છે. સાતમી મેના જનતા કોંગ્રેસને મતદાન કરીને પરિવર્તન લાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા કોંગ્રેસ એકવાર નિતેશ લાલણે કહ્યું હતું.
આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ આદરણીય શ્રી શકિતસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી ત્યારબાદ અહીંયા કલેક્ટર કચેરી ખાતે મારી ઉમેદવારી પત ઉમેદવારી ફોર્મ ભરેલું છે અને આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે અને કચ્છની પ્રજા અમને પૂરેપૂરો વિશ્વાસ છે, આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના કચ્છની પ્રજા મને ચૂંટીને દિલ્હીમાં મોકલશે અને દિલ્હીમાં અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવું મને પૂરેપૂરો વિશ્વાસ છે.